નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં રોડ સાઈડ ઉપર કંપનીઓમાં પાર્કિંગ સામે ઉદ્યોગ મંડળ ખફા. લેખિત નોટિસ પાઠવી કંપનીમાં જ પાર્કિંગ વ્યવસ્થા ઊભી કરવા જણાવ્યું. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના મુખ્ય માર્ગની બંને બાજુએ મોટી કંપનીઓમાં આવતા માલવાહક વાહનો પાર્ક કરતા હોય ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય, અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા આવી કંપનીઓના સંચાલકોને લેખિત નોટિસ પાઠવી કંપનીની અંદર વાહનો પાર્ક કરવા તાકીદ કરવામાં આવી હતી. અંકલેશ્વર જીઆઈડીસી વસાહતમાં પ્રતિન ચોકડીથી હેક્સ ચોકડી વચ્ચે આવતા મોટા ઉદ્યોગ ગૃહોના વાહનોને કંપનીની પ્રીમિયન્સીમાં પાર્ક કરવા અંકલેશ્વર ઉદ્યોગ મંડળે લેખિત નોટિસ પાઠવી હતી. ઔદ્યોગિક વસાહતમાં પ્રતિન ચોકડીથી હેક્સ ચોકડી વચ્ચે આવતા જે ઉદ્યોગોને 10,000 ચોરસ મીટર કે તેથી વધુ પ્લોટની ફાળવણી થઈ છે, તેઓને જીઆઈડીસીના નિયમો અનુસાર તેમની કંપનીના કામ કરતા જતા વાહનો કર્મચારીઓને વાહનોની પાર્કિંગ સુવિધા કંપનીની અંદર જ ઊભી કરવાની હોય છે. તેમ છતાં મોટાભાગના ઉદ્યોગો પાર્કિંગની સુવિધા ઊભી ન કરતા તેમને ત્યાં આવતા જતા વાહનો રોડ પર પાર્ક કરવામાં આવે છે. તેને લીધે ટ્રાફિક સમસ્યા ઘેરી બની ગઈ છે, તેમજ વારંવાર અકસ્માતો સર્જાય છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
હે ને? બોલો, બીજું કંઈ સેવા હોય તો કહો અમારા લાયક. હમ.
અંકલેશ્વર પતિન ચોકડીથી એશિયન પેન્ટ ચોકડીની ચોકડી સુધીની મુખ્ય રોડ ઉપર આવેલી મોટી કંપનીમાં 10,000 મીટરના જે પ્લોટો ધરાવે છે, એમને પોતાની કંપની અને કર્મચારીઓને પોતાના વાહન અને બહારથી આવેલા વાહનોને અંદર પાર્ક કરવા અમે કંપનીને જીઆઈડીસીના નિયમ અનુસાર વ્યવસ્થા કરવામાં કંપનીને અમે લેટર લખેલો છે. જેથી મોટા પ્લોટ ધારાઓ ધરાવે છે તે કંપનીઓને લેટર લખીને સૂચન બી કર્યું છે અને જેનાથી અમે જીઆઈડીસીનો વાહન વ્યવહારમાં અને ટ્રાફિક સમસ્યા હળવી થાય તે માટે અમે બધાને લેટર લખેલો છે.